જંબુસર તાલુકાના ચાર ગામોની યોજાયેલ ચૂંટણીની મતગણતરી આજરોજ જેએમ શાહ કોલેજ ખાતે યોજાઈ. જંબુસર તાલુકાની કુલ ઓગણત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને અઠ્ઠાવીસ પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ નથી ભર્યા તથા સમરસ બાદ કરતા કુલ ચાર પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કાહનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે નવ વાગ્યાથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. સદર ચૂંટણીમાં કુલ પાંચ હજાર આઠસો વીસ પુરુષ, પાંચ હજાર ત્રણસો પચાસ સ્ત્રી, કુલ અગિયાર હજાર એકસો સિત્તેર મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં સિત્યોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા અને પેટા ચૂંટણીમાં સાઠ પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજરોજ જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી જેએમ શાહ કોલેજ ખાતે સવારે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં પેટા ચૂંટણી સારોદમાં યાકુબ અહમદ હાજી આદમ પટેલને એકસો પિસ્તાલીસ મત, ફિરોજ યુસુફ અહન એકસો છાસઠ મત, જ્યારે જુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોજ યુસુફ અહનને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા અણખી ગામે હેમુબેન જિજ્ઞેશભાઈ ઠાકોર એકસો નવ મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ એકસો છવ્વીસ મત મળેલ. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને સત્તર મત વધુ મળતા વિજેતા જાહેર કર્યા હતા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પઢિયારને બે હજાર એકસો એક મત, જ્યારે કનુભાઈ ઉદયસંગભાઈ પઢિયારને બે હજાર ચારસો ઓગણપચાસ મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતાં ત્રણસો અડતાલીસ મત વધુ મળતા કનુભાઈ પઢિયારને વિજેતા ઘોષિત કરાયા હતા. જ્યારે ખાનપુરમાં સરપંચ વહીદાબેન અબ્દુલ રશીદ પટેલને બે હજાર નવ મત મળતા પ્રતિસ્પર્ધી કરતાં વધુ મત મળતા તેઓને વિજેતા જાહેર કરાયા હતા. આજરોજ યોજાયેલ મતગણતરીની કંઈ ખુશી કંઈ ગમના દ્રશ્યો જોવા મળતા હતા અને ઢોલ નગારા ડીજેના તાલે સૌ ઉમેદવારની જીતનો જશ્ન મનાવતા નજરે પડ્યા હતા.
કહાનવા ગામની ગ્રામ પંચાયતની બાવીસ પાંચ બે હજાર દો ચૂંટણી હતી. એમને ઉમેદવારી મારી સર્વ સમાજ લોકોએ આપેલી છે અને મને કે કનુભાઈ, તમારે જ ઊભું રહેવાનું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એમે હું સાડી મત ત્રણસો મતથી વિજેતા બન્યો છું અને ગામ લોકોનો વિકાસ કરવા માટે જે મારી પર વિશ્વાસ મૂક્યો મૂક્યો છે મતદારોએ, તેનો હું નિભાવીશ, નિભાવીશ અને નિભાવીશ. અને અડધી રાતે પણ જો બે વાગે કનુભાઈ ઉદેશકન તૈયાર ના થાય તો તમારું ખાહડું અને મારો બૈડો બરાબર છે. એ બદલ હું ગામ લોકોનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી
પટેલ અબ્દુલ રશીદ સુલેમાન છે. હું ખાનપુર ગામનો છેલ્લા દસ વર્ષથી સરપંચ તરીકે હતો. હમણાં વચ્ચે ત્રણ વર્ષ લગાતાર વહીવટદારનું શાસન હતું. હમણાં લોકશાહીનું પર્વ ચૂંટણી જાહેર થઈ, એમાં અમે ઉમેદવારી કરી. અમારા ગામના લોકો બધા મારી સાથે જ હતા.
સમરસ થવાની નેવું ટકા સંભાવના હતી, પણ એક બે કારણોસર ન થઈ અને ચૂંટણી જાહેર થઈ. એટલે અમારું પરિણામ તો પહેલેથી નક્કી જ હતું અને હું નથી જીતો, આ મારા ગામના પાંચ હજાર લોકોની જીત છે.
શું નામ છે આપનું?
પટેલ અબ્દુલ રશીદ સુલેમાન.
ઉમેદવાર કોણ હતું?
ઉમેદવાર મારી ઘરમેટી ધર્મપત્ની વહીદાબેન અબ્દુલ રશીદ પટેલ સરપંચના ઉમેદવાર અને વોર્ડ નંબર ચારનો સભ્યનો ઉમેદવાર.